શ્રી અયોધ્યા કાંડ સર્ગ 101 અને 102. શ્રી રામ રાજધર્મ અને નીતિશાસ્ત્રનો બોધ આપીને અટક્યા એટલે ભરતે કહ્યું કે હે આર્ય, હું તમારાથી નીચો છું, તેથી રાજ્યાસને બેસવાનો મને અધિકાર નથી, તો પછી મારે રાજધર્મ સમજવાનો કોઈ મતલબ નથી. હે મોટા ભાઈ, આપણા કુળમાં સનાતન કાળથી એવી નીતિ ચાલી આવી છે કે મોટા ભાઈની હયાતીમાં નાનો ભાઈ રાજા થઈ શકે નહીં. આથી હું રાજ્યાસનનો અધિકારી નથી. હે મોટા ભાઈ, મારી તમને નમ્ર અરજ છે કે તમે મારી સાથે જ અયોધ્યા પાછા આવો અને રાજ્ય સંભાળો. અગર તમે આવું કરશો તો આપણા સમસ્ત કુટુંબની ઉન્નતિ અવશ્ય થશે જ. તપસ્યા કરતા રાજ્ય શ્રેષ્ઠ ગણાયું છે, કેમ કે રાજા પોતે જ દેવ છે. તપસ્યા કરવાથી તો માત્ર દેવપણું પરલોકમાં પ્રાપ્ત થાય છે. રાજાના સઘળા કાર્યો મનુષ્ય જેવા નહીં પણ દેવ જેવા જ હોય છે. હે ભાઈ, હાલમાં અયોધ્યા નગરી રાજા વિનાની અનાથ બની ગઈ છે. હું મોસાળમાં હતો અને તમે વનમાં જતા રહ્યા, ત્યાર પછી અતિપુત્ર શોકથી પીડાઈને આપણા પિતાજી સ્વર્ગે સિધાવી ગયા છે. હે ભાઈ, તમે એમને ઉદકદાન આપો. જો કે મેં અને શત્રુઘ્ને તેમની સઘળી ઉત્તર ક્રિયા વિધિપૂર્વક કરી જ છે, છતાં હે રાઘવ, પોતાના પુત્રના હાથે અપાયેલું ઉદકદાન પિતાને પિતૃલોકમાં અપાર સુખ આપે છે. માટે તમારા હાથે તેમને જળનું તર્પણ કરી સંતુષ્ટ કરો. તમારાથી જુદા પડેલા, તમારા જ દર્શનની લાલસા રાખતા, તમારા જ નામનું સ્મરણ કરતા આપણા પિતાને વિયોગ અતિ અસહ્ય થઈ પડ્યો. છેલ્લી ઘડી સુધી તમારામાં ચિત્તને આસક્ત રાખીને તમારી જ ચિંતા કરતા પિતા પરલોકમાં ગયા છે. પિતાના મરણના સમાચાર સાંભળીને શ્રીરામ એકદમથી અચેતન જેવા થઈ ગયા. કુહાડીથી કપાયેલું વૃક્ષ જેમ જમીન પર ઢળી પડે એ જ રીતે શ્રીરામની અતિ વેદનાભરી સ્થિતિ થઈ. સીતા વગેરે સહુ કોઈ તેમને પવન નાખવા માંડ્યા. અંતે થોડી વારે તેઓ ભાનમાં આવ્યા અને ભરતને કહેવા લાગ્યા, અરે રે, પિતાજી દેવયોગને આધીન થઈ સ્વર્ગે ચાલ્યા ગયા. હવે મારા અયોધ્યામાં આવીને શું કામ છે? અરે રે, મારા પિતાની ઉત્તર ક્રિયા કરવાનું પણ મારા ભાગ્યમાં ન હતું. ધિક્કાર છે મને. ભરત, તું ખરેખર બહુ જ ભાગ્યવાન છે કે તે પિતાની સઘળી વિધિ પતાવી. હવે પિતા વિનાની સૂની થઈ ગયેલી અયોધ્યામાં પગ મૂકવાનો ઉત્સાહ મરી પરવાર્યો છે. પછી તેમણે સીતા અને લક્ષ્મણ તરફ ફરીને કહ્યું, હે સીતે, તમારા સસરાજી મરણ પામ્યા છે. હે ભાઈ લક્ષ્મણ, આપણા પિતાજી આપણને નોધારા મૂકીને ચાલ્યા ગયા છે. આમ શોક કરતા રામને જોઈ બીજા અન્ય પણ શોક કરવા લાગ્યા. મંત્રી સુમંતે સર્વ ભાઈઓને હૈયાધારણ આપી અને મંદાકિની નદીના કિનારે શ્રીરામ અને સગળા ભાઈઓને લઈ ગયા. ત્યાં સૌને સ્નાન કર્યું અને સહુએ પિતાજીને ઉદ્દેશીને અંજલિઓ આપી. આમ પિતાજીની પિંડદાન વિધિ કરીને શ્રીરામ પોતાના સર્વ કુટુંબીઓ સાથે પર્વત પર ચડીને પર્ણકુટીમાં આવ્યા.